બરાબર પછી તમે ફાયર ફોન કર્યો પછી મે પોલીસ ને ફોન કર્યો અને ફાયર બ્રિગેડ ફોન કર્યો ઓકે ઓકે એ બધા ફાયર બ્રિગેડ વાળા છે એટલે થેન્ક યુ વેરી મચ અમારા લીધે તમારી સર્વિસ તો મિસયુઝ થયો અત્યારે હા ઓકે કે બીકોઝ ઓફ ધીસ મેનેજમેન્ટ ક્યાં ગયા મેનેજમેન્ટ ભાઈ આ રહ્યા અહીંયા આ